અને અહીંયા તો આયોજન બહુ સારું છે ભાઈ. મારો હમણાં કલકત્તાની અંદર પ્રોગ્રામ હતો ભાઈ, કલકત્તામાં ગયા રવિવારે કલકત્તામાં પ્રોગ્રામ ને ભાઈ ટેબલ જ મૂકેલા, ગાડલા નહીં. મેં કીધું ભાઈ ગાડલા તો નાખી દો, અમારે કલાકારોને 3 કલાક બોલવાનું હોય, ગાડલાને તકિયા જોઈ. મન કે ભાઈ ગાડલા તો નહીં જ નાખી દઉં. મેં કીધું શું કામ? મન કે તમે જ ફોનમાં કીધું તું ગાભા કાઢી નાખું. બોલવાના ગાભા કાઢવાના જ કીધું, આના ગાભા નથી કાઢવાના ભાઈ. અને અમુક અમુક તમે જો માણસો અઘરા હોય ભાઈ, એવા માણસો અઘરા હોય ને, અત્યારે કોરોના પછી જે માણસ તમને ખબર હોય તો સાહેબ એવો ફ્રી થઈ ગયો છે ને. હમણાં મુંબઈથી ટ્રેનમાં આવતો હતો ને, ટ્રેનના ટોયલેટમાં લખ્યું હતું. હું લખ્યું હતું ખબર? ટ્રેનના ટોયલેટમાં, દુનિયા ચાંદ ઉપર પૂગી ગઈ ને તમે જે અહીં બેઠા છો. તો મેં ખીચામાં પેન કાઢી નીચે લખી નાખ્યું. મેં કીધું ભાઈ હું ચાંદ ઉપર જ હતો પણ પાણી નહોતું તો પાછો આવ્યો. હું ત્યાં જ હતો ભાઈ. આ હજી શરૂઆત છે હો. કારણ કે मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्ते अनमोल होते उसका कोई तोल नहीं होता। अरे लोग मिल जाते हर मोड़ पर, लेकिन हर कोई आपके जैसा अनमोल नहीं होता। સાહેબ આજે અનમોલ માણસો અમને સુરતના આંગણે મળ્યું છે, એનો અમને રાજીપો છે. કારણ કે चलो मुश्किलों को हराते थोड़ा मुस्कुराते, चलो मुश्किलों को हराते थोड़ा मुस्कुराते, हर दर्द का इलाज नहीं है दवाखाने में, कुछ दर्द ठीक हो जाता है केवल मुस्कुराने में, केवल मुस्कुराने में। તમે હસતા રહો ને તો ઘણા દુઃખ હોયા જાય હો. તમે જુઓ, તમે દાંત કાઢતા રહો ને ઘણા દુઃખ હોયા જાય. એક જણો અમારા પ્રોગ્રામમાં આમથી આમ આટા મારે. મેં કીધું ભાઈ હું તમે તમારા ચંપલ ગોતો છો? મન કે મારા નથી ગોતતો. મેં તો મન કે હારા ગોતું છું. એ કોકના બટકાવાનો થયો તો બોલો. તો મેં કીધું ભાઈ તમારું ગામ કયું? મન કે પેરિસ જોયું? પેરિસ? મેં કીધું જોયું ને. મન કે ત્યાંથી 8000 કિલોમીટર દૂર સુરત. તો મેં કીધું તમારા ઘરનું પ્લેન હશે ને? મન કે પ્લેન લેતો નથી. મેં કીધું કેમ? મન કે પછી હગાવાલા ધોખો કરે કે ઉપરથી નીકળ્યો ને આવ્યો નહીં. અને આપણા ઘરે મહેમાન આવે ને, તમે જોજો મહેમાનની ટેવ હોય, આપણા ઘરે આવે ને આપણા છોકરાની માથે હાથ ફેરવીને પૂછે બેટા આગળનો શું પ્લાન છે? તો મારા ઘરે આવ્યા, મારે છોકરો 10 વર્ષનો છે, તો દાંત કેમ કાઢો? ન હોય. એક પ્રોગ્રામમાં એક દાદા ઊભા થયા, મન કે તારે ન હોય. મેં કીધું હોય. મન કે ન હોય. મેં કીધું શું કામ ન હોય? મન કે તું જ કે છો કે મહિનામાં 30 પ્રોગ્રામ કરશો. એટલે કીધું છે મારે 10 વર્ષનો છોકરો છે. કીધું ભાઈ તો મારા ઘરે મહેમાન આવ્યા ને મારા છોકરાને માથે હાથ ફેરવીને કે બેટા આગળનો શું પ્લાન છે? મારો છોકરો કે તમારી ઉપર નિર્ભર છે. 100 રૂપિયા આપો તો પાઉંભાજી આવે, 200 આપો તો બર્ગર પીઝા આવે.
આપણા બધાયના વડીલો એક ગીત ગાતા, કયું ખબર? આપણા બધાયના વડીલો એક ગીત ગાતા, કયું? मेरा नाम करेगा रोशन जग में मेरा राज दुलारा, मेरा नाम करेगा रोशन जग में मेरा राज दुलारा. પછી આપણા પપ્પા બધાયના એક ગીત ગાતા. આપણા પપ્પા કયું ગીત ગાતા ખબર? पापा कहते हैं बड़ा नाम करेगा बेटा हमारा, ऐसा काम करेगा. કાલ મારો છોકરો ગીત ગાતો હતો, બાપુ તું તો સેહત કે લીએ હાનિકારક હે. કીધું હાનિકારક છે એટલે તો હપ્તા ભરે છે ભાઈ. હા, અત્યારના મા બાપ છે ને એ 50-50 હજાર, લાખ લાખ રૂપિયા ફી ભરી અને પોતાના દીકરાને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ભણાવે છે. ત્યારે રોજ મારા કાર્યક્રમમાં બોલું છું કે અત્યારનો મા બાપ પોતાના દીકરા માટે એટીએમ કાર્ડ બન્યો છે, પણ કાલે તમારો મા બાપ વૃદ્ધ થાય ને તો એના માટે આધાર કાર્ડ બનજો, જેથી કરીને એને વૃદ્ધાશ્રમમાં ન જવું પડે સાહેબ. એનું જતન કરી લેજો સાહેબ. હું માત્ર 7 ધોરણ ભણેલો વિદ્યાર્થી છું સાહેબ, માત્ર 7 ધોરણ ભણેલો. અમરેલી જિલ્લાનું લીલિયા તાલુકાનું ક્રાંકચ ગામ, 7 ધોરણ ભણેલો છું. ગામના પૈસે 12 દેશ ફરી આવ્યો. બોલો, મને હિન્દી નો આવડે, ઇંગ્લિશ નો આવડે, યા યા કરીને ઘરી જાવ કોકની વાહે. હલવાઈ થામે વાળો હલવાય, મારા બાપનું શું જાય? 2008માં પહેલી વાર હું આફ્રિકા ગયો. એક ભાઈ મને કે તમને આફ્રિકા લઈ જવા. મેં કીધું મને રહેવા દ્યો, ભણેલાને લઈ જાઓ. મને કે ના, તમને જ લઈ જવા. મેં કીધું ભાઈ મને હિન્દી આવડે નહીં, ઇંગ્લિશ આવડે નહીં, ઇમિગ્રેશનમાં ઇંગ્લિશ બોલવું પડે, હિન્દી બોલવું પડે. મને કે પ્રોગ્રામનું કહેતો નહીં, આપણે વિઝિટ વિઝા ઉપર જવાનું છે, લગ્નનું કહેતો નહીં, નકર એ લોકો કંકોત્રી માંગશે, તારી રીતે ગમે એ બાનું આપ દેજે. હું તો મુંબઈ ગયો, ઇમિગ્રેશનમાં હિન્દી ભાષી સાહેબ બેઠા હોય, મારો પાસપોર્ટ ને મારી વિઝા જોઈને, મારા મોઢા આમું જોઈને મને કે આફ્રિકા ક્યું જાના હે? મેં કીધું પ્રસંગ હે. મને કે કિસકા પ્રસંગ હે? મેં કીધું મારા મિત્ર કી વહુ કા ખોળા ભરત હે. હવે ખોળા ભરત તો ગુજરાતી સિવાય શેમાંય નથી આવતું ભાઈ. એણે 15 મિનિટ સુધી ગૂગલમાં ગોત્યું, એમાં એનો બાપ જડે. એ બાજુવાળાને પૂછવા ગયો, What is meaning of ખોળા ભરત? ઓલો કે I don't know, આવો કોઈ કેસ આવ્યો નથી. પાછો મારી પાસે આવ્યો, મને કે ખોળા ભરત में क्या होता है? મેં કીધું રાંદલમાં का લોટા તેડના પડતા હે, ખોળા ખૂનના પડતા હે, દેર ભાભી કો ઝાપટ મારતા હે, દેર વાંઢા હોતા હે તો ફેરવીને મારતા હે, નકર ધીરે સે મારતા હે, પણ મારતા જરૂર હે. પીળી પીળી છાપ બેહાર દેતા હે. મને સિક્કો મારી દીધો. મને કે ભાઈ જવા દ્યો, એ કે આને હિન્દી નથી આવડતો, આફ્રિકા જઈને શું કરશે? એ પછી હું સાત વાર જઈ આવ્યો. આવતી 17 તારીખે આઠમી વાર જાઉં છું. જેવો ઇમિગ્રેશનની લાઈનમાં ઊભો રહું, ઓલો હિન્દી ભાષી સાહેબ ભાળી જાય. હું જે લાઈનમાં ઊભો હોય ને એ લાઈનના સાહેબને કાનમાં આવીને કહી જાય, वो झब्बा वाला खड़ा है ना, उसको जाने देना, वो ખોળા ભરત વાલા હે.
મારું ખોળા ભરત તો આવું હાલી ગયું ભાઈ. અને તમે આફ્રિકા જાજો, હું માણસો કાળા છે, ભગવાને દિલથી કાળા બનાવ્યા ભાઈ. અંધારામાં ઊભો હોય, દાંત કાઢે તો ખબર પડે ભાઈ ઊભો, નકર ભટકાય. તો હું આફ્રિકા ગયો ને તો ઓલો હોટલમાં મને ઉતારો આપેલો પહેલી વાર. તો હોટલમાં ઉતરો ને તો ઓલો કાળિયો ડોર બેલ વગાડે, હું દરવાજો ખોલો એટલે કાળિયો બોલે, "જામ્બો બોન્દિયા." મેં કીધું, "નૌશાદ કોટડિયા." તો વયો જાય. બીજે દિવસે સવારમાં પાછો ડોરબેલ વગાડે, હું દરવાજો ખોલું એટલે પાછો બોલે, "જામ્બો બોન્દિયા." મેં કીધું, "નૌશાદ કોટડિયા." આવું 8 દી સુધી હાલ્યું. નવમા દિવસે એક આ તુલસીભાઈ જેવા માણસ આવ્યા, મન કે, "તારું નામ નથી પૂછતો." મેં તો મન કે, "અહીંની ભાષામાં ગુડ મોર્નિંગ કે છે તને." મેં કીધું, "હવે મને આવડી ગયું." 10મા દિવસે પેલી ફૂંક મેં મારી. જેવો કાળિયાએ ડોરબેલ વગાડ્યો, મેં દરવાજો ખોલ્યો, પેલી ફૂંક મેં મારી. મેં કીધું, "જામ્બો બોન્દિયા." મન કે, "નૌશાદ કોટડિયા." ઊંધું થઈ ગયું ભાઈ, ઊંધું ઊંધું થઈ ગયું. બોલો, આફ્રિકા આફ્રિકા છે ભાઈ. આ તમે ત્યાં ક્યારેક જાજો, એવા માણસો કાળા છે, વાત જવા દો. તમે જો, તમે લંડન જાજો, હિથ્રો એરપોર્ટની બહાર બૂટ પોલિશ કરવાના મશીન ભાઈ. એ મશીન કેવા ખબર? આમ કહીને આમ પગ નાખો ને ફ્ર પોલિશ થઈ જાય, પગ બહાર કાઢી લેવાનો. બીજો પગ નાખો ને ફ્ર પોલિશ થઈ જાય, બીજો પગ મશીન પકડી રાખે. 5 પાઉન્ડ નાખો નહીં ને ત્યાં સુધી પગ મૂકે નહીં, આવા મશીન. બોલો, તો હું ત્યાં ગયો, મેં તો આમાં 5 પાઉન્ડ નાખીએ, 500 રૂપિયા થાય, મારા બૂટ 150ના છે, આપણે થોડો ખર્ચો કરી. મેં આમ કહીને આમ મશીનમાં પગ નાખ્યો, ફ્ર પોલિશ થઈ ગયો, પગ બહાર કાઢી લીધો, બીજો પગ બીજા મશીનમાં નાખ્યો. મફત પોલિશ કરાવીને સાઈડમાં ઊભો રહ્યો. જેવો ભૂરિયો આવ્યો ને પગ નાખ્યો એવો જ પકડી લીધો. મેં, "નાખ, 5 પાઉન્ડ નાખ." મન કે, "મિસ્ટેક." મેં તો, "નો મિસ્ટેક જેન્ટલમેન, ડિસ્ટ્રિક્ટ." ગુજરાતી આંબી ગયા કીધું ભાઈ અહીંયા ગુજરાતી ભાઈ. તમે જો આ મોદી સાહેબ અહીંયા બધા બોલાને બોલાવે બધાને ભાઈ વિદેશમાંથી. હમણાં ઓલા ટ્રમ્પ આવ્યા હતા, રિવરફ્રન્ટ ઉપર ટ્રમ્પને આટા મરાવ્યા અને સવારના પોરમાં એના માટે ફાફડા, જલેબી ને ગાંઠિયા આવ્યા. તો ટ્રમ્પ સાહેબે પૂછ્યું એ કે, "What is this?" તો મોદી સાહેબ કે, "This is વણેલા ગાંઠિયા." તો ટ્રમ્પ પછી અહીંથી ગયા ત્યાં વોશિંગ્ટનમાં ને આખા સંસદમાં બધાને ભેગા કર્યા અને પછી બધાને ભેગા કરીને કે, મિત્રો, કોણ એમ કે છે કે ભારતની અંદર ભણતરની કમી છે? મિત્રો, ત્યાં હવારના પોરની અંદર ગાંઠિયાય ભણેલા મળે છે. ભણેલા નહીં, વણેલા કહેવાય કીધું આને ભાઈ. સાહેબ, ભારત દેશ ભારત દેશ है साहब। मंदिर में दाना चुगकर चिड़िया मस्जिद में पानी पीती है। मैंने सुना है राधा की चुनरी कोई सलमा बेगम सीती है। एक रफी था जो महफिल महफिल रघुपति राघव गाता था, एक प्रेमचंद बच्चों को ईदगाह सुनाता था, कहीं कृष्ण महिमा गाता रसखान दिखाई देता है। अरे, औरों को लगते होंगे हिंदू और मुस्लिम, मुझे तो हर शख्स में इंसान दिखाई देता है, हर शख्स में इंसान दिखाई देता है साहब। मेरा मजहब ये दो हथेलियां बताता है, जुड़े तो पूजा, खुले तो दुआ कहलाता है। कुछ सिरफिरे लोग हमें दुश्मन जां कहते हैं, बाकी हम तो वो लोग हैं जो इस देश की मिट्टी को भी माँ कहते हैं, इस देश की मिट्टी को भी माँ कहते हैं साहब।
ભારત દેશથી મોટામાં મોટો એકેય દેશ મારા માટે હોઈ ન શકે સાહેબ. આન રખો, બાન રખો, શાન રખો, ગીતા, કુરાન और બાઇબલ का भी ज्ञान रखो, मगर दिल में हिंदुस्तान रखो સાહેબ. હિન્દુસ્તાનથી મોટામાં મોટો એકેય દેશ મારા માટે ન હોઈ શકે સાહેબ. હિન્દુસ્તાન હિન્દુસ્તાન છે, ભારત ભારત છે ભાઈ, એમાંય ગુજરાત ગુજરાત છે ભાઈ. તમે જો, હું 7 ધોરણ ભણ્યો, મને પ્રેમજીભાઈ માસ્તર ભણાવતા. પ્રેમજીભાઈ માસ્તર મને ઊભો કરે, "ઊભો થા, તારી વાંહે સિંહ પડે તો તું શું કર?" મેં તો સાહેબ દોડવા માંડું. તો મને કે સિંહ વાંહે દોડે તો? મેં તો સાહેબ હું વંડી ઉપર ચડી જાઉં. મને કે સિંહ વંડી ઉપર ચડે તો? મેં તો સાહેબ હું ઝાડવા ઉપર ચડી જાઉં. મને કે સિંહ ઝાડવા ઉપર ચડે તો? મેં તો સાહેબ હું નદીમાં ઠેકડો મારું. મને કે સિંહ નદીમાં ઠેકડો મારે તો? મેં કીધું સાહેબ, સિંહ નદીમાં ઠેકડો મારે તો નદીની અંદર હું તરવા માંડું. મને કે સિંહ તરવા માંડે તો? મેં કીધું સાહેબ ઊભા રહો, તમે વાંહે પડ્યા છો કે સિંહ વાંહે પડ્યો છે? એ ચલો તો તમે વાંહે પડ્યા કીધું, સિંહ તો પડતો પડશે ભાઈ કીધું. હા, અને હું 7 ધોરણ ભણ્યો, મને પ્રેમજીભાઈ માસ્તર ભણાવતા સાહેબ. બોર્ડની અંદર લખે ભેંસ એટલે શું? પછી નીચે લખે ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય, ભેંસનો કલર કાળો હોય, ભેંસ દૂધ આપે છે. આવું રોજ સાહેબ બોર્ડમાં લખે. બધાય છોકરાના મગજમાં સાહેબે ભેંસ ઘાલી દીધી. 6 મહિના સુધી નકરી ભેંસ જ હાલી. 6 મહિના પછી એક મોટા સાહેબ આવ્યા, એક છોકરાને ઊભો કર્યો, "બેટા ઊભો થા, તને જે આવડતું હોય બોલ." છોકરો કે સાહેબ ભેંસ એટલે શું? ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય, ભેંસનો કલર કાળો હોય. સાહેબ કે હેઠો બેહી જા, બરાબર છે. બીજાનો ઊભો કર્યો, ઊભો થા, આપણી સ્કૂલ વિશે કંઈક બોલ, આપણી શાળા વિશે કંઈક બોલ. છોકરો કે સાહેબ આપણી સ્કૂલ સુંદર છે, એનો ગેટે સુંદર છે, ગેટની સામે એક ભેંસ ઊભી રહે છે. ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય. સાહેબ કે હેઠો બેહી જા ને ભાઈ. ત્રીજાનો ઊભો કર્યો, ઊભો થા, સિંહ વિશે કંઈક બોલ. છોકરો કે સાહેબ સિંહ જંગલનો રાજા છે, જેનો મુખ્ય ખોરાક ભેંસ છે. ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય. સાહેબ કે હેઠો બેહી જા ને ભાઈ. ચોથાનો ઊભો કર્યો, ઊભો થા, ભારત દેશના વડાપ્રધાન વિશે કંઈક બોલ. છોકરો કે સાહેબ ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, જેઓ ભેંસનું દૂધ પીવે છે. ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય. સાહેબ ત્યાંથી ભાગી ગયા, વંડી ઠેકીને વયા ગયા. આ વાતને 10 વર્ષ વયા ગયા. એક દી સાહેબ વરાછામાં ગાડી લઈને નીકળ્યા ને એક્સિડન્ટ થયું, તાત્કાલિક દવાખાને દાખલ કર્યા. ડોક્ટર સાહેબે પૂછ્યું, સાહેબ શું થયું? સાહેબ કે કાંઈ નહીં, હોન્ડા લઈને જતો હતો, ભેં વશમાં આવી છે. તો ડોક્ટર સાહેબ બોલ્યા, ભેંસને બે શિંગડા હતા? अभी साज़ दिल में तराने बहुत है, अभी जिंदगी जीने के बहाने बहुत है। अरे गैरों की दहलीज पे पाँव न रखो यारो, अभी अपने घर में खजाने बहुत है, अभी अपने घर में खजाने बहुत है। સાહેબ, હજી આપણા ઘરની અંદર એટલા ખજાના છે ને, આપણે બહાર લેવા જવાની જરૂર નથી. બોલો, મારો છોકરો ને હું બે શોલે પિક્ચર જોતા હતા ને, આખું પિક્ચર જોઈ લીધું ને, પછી મેં મારી ઘરવાળીને કીધું, મેં અરે ઓ છમિયા, જરા નાચ ગાન હમકો ભી દિખાઈ દો. ત્યાં મારો છોકરો ગોદડું ઊંચું કરીને બોલ્યો, અરે ઓ બસંતી, ये कुत्ते के सामने मत नाचना.
હું ઝૂલા ઉપર બેઠો હતો ને, ઝૂલા ઉપર, તો ઝૂલામાંથી અવાજ આવતો હતો, કુચુડ કુચુડ. મેં લાઈન ઓઇલ નાખી દઉં, મેં ઓઇલ નાખ્યું ને અવાજ બંધ થઈ ગયો. તો મારા છોકરાએ મને સવાલ કર્યો, મને કે પપ્પા, અવાજ કેમ બંધ થઈ ગયો? મેં તો બેટા, મેં ઓઇલ નાખ્યું ને એટલે અવાજ બંધ થઈ ગયો. તો હવે મારા છોકરાના મગજમાં ગરી ગયું, જ્યાંથી અવાજ આવે ત્યાં ઓઇલ નખાય. એમાં 15 દી પછી મારા હાહુ તળાજાથી આવ્યા. હવે એને આખી રાતનો ઉજાગરો. મારી ઘરવાળી દાળ ભાતને ચૂરમાને લાડવા ખવડાવ્યા. એને ગેન ચડ્યું તો મેં એસી ચાલુ કરી દીધું. મેં તો હુઈ જાઓ. મારા હાહુ હુઈ ગયા ને એને એનો કાર્યક્રમ ચાલુ કર્યો. મારો છોકરો કે અવાજ આવે છે ક્યાંકથી. પિચકારી લઈને બે નાખોરામ પિચકારી ઠપકારીને તો મારા હાહુ થેલા લીધા વગરના આવી ગયા, હજી લેવા નથી આવ્યા. બોલો. પરમાર સાહેબ સામે બેઠા ને એટલે મને એક વાત યાદ આવે. લોકડાઉનના સમયની અંદર ચાર જણા પોલીસ સ્ટેશનમાં ગયા. તો કે સાહેબ, અમારે કે બહાર ફરવા જોઈએ. સાહેબ કે પણ આ લોકડાઉન હાલે ને બહાર ફરવાની ક્યાં કર્યું? કે સાહેબ, અમારે બહાર આટો મારવા જોઈએ હોય. કે પણ તો તમારે કામ ઓછી બોલો ને. સાહેબ, કાંઈ કામ નથી. કે અમારે બહાર આટા મારવા જોઈએ. સાહેબ કે બહાર આટા મારો ને તો મોર બોલે. એ કે મોર ભલે બોલે એનો વાંધો નથી, પણ લાકડીઓ ફાટી ગઈ છે ને તો એ નવી લઈ દ્યો. એ કે ચીપટીઓ આવે છે. અઘરું છે ભાઈ. હું કોરોનાના સમયમાં હું ઘરે ગયો ને તો મારા રસોડામાં અવડો મોટો વંદો ભાળી ગયો. મેં આખું રસોડું સાફ કરી નાખ્યું. પછી મારા છોકરાના રૂમમાં ગયો, ત્યાં એવડો મોટો વંદો હતો, એ રૂમે મેં સાફ કરી નાખ્યો. ત્યાંથી અમારા બેડરૂમમાં ગયો, ત્યાં એવડો મોટો વંદો હતો, એ રૂમે મેં સાફ કરી નાખ્યો. પછી થાકીને આવીને સોફા ઉપર બેઠો ને ત્યાં મારી ઘરવાળી આવી. મને કે થાકી ગયો છો કે પછી હોલમાં વંદો મૂકું? તઈ ખબર પડી એ વંદા મૂકતી હતી. બોલો. એક દી મારી ઘરવાળીને બેહાડીને હું ટુ વ્હીલ લઈને નીકળ્યો ને મારી ઘરવાળી વાંહે બેઠી હતી. હું હાંકતો હતો તો મારે વળવું હતું ને તો મેં સાઈડ લાઇટ ચાલુ કરી, તો મારી ઘરવાળી હાથ બહાર કાઢ્યો. મેં કીધું તું હાથ અંદર લઈ લે, મેં સાઈડ લાઇટ ચાલુ કરી છે. મને કે તે ભલે સાઈડ લાઇટ ચાલુ કરી, પણ વાંહે જે ભાઈ આવે છે ને એનું ધ્યાન સાઈડ લાઇટ ઉપર નથી, તું અહીંયા ધ્યાન દે ને. મેં કીધું ભાઈ, હું પાટણ પ્રોગ્રામમાં ગયો તો મને ફોન કર્યો, મને કે ક્યાં ગામ છો? મેં કીધું પાટણ. મને કે તો પટોળું લેતો આવજે. આવું પટોળું મફત આવે? પટોળાનો ભાવ પૂછો, આપણને પોહાણું નહીં તો આવતો રહ્યો. પછી અહીં વરાછામાં આપણે હેવમોર પકોડા વખણાય, ત્યાં ગયો. મેં કીધું ત્રણ પકોડા પાર્સલ કરી દ્યો. એણે પાર્સલ કરી દીધા, ઘરે ગયો. મારી ઘરવાળી મેં કીધું હાલે. મને કે આ હું? મેં કીધું પકોડા. મને કે પકોડા કા? મેં કીધું પાટણ ગયો ત્યારે તે ફોન કર્યો હતો ને કે પાટણથી આવો ત્યારે પકોડા લેતા આવજો. મને કે પકોડા નહીં, પટોળા, પટોળા. મેં ત્યાં ક્યાં ટાવર આવતો જ કીધું.
અઘરું છે. અહીં જેટલા બહેનો બેઠા છે, આ બધાય બહેનો લગ્ન પેલા ગીત ગાયું હોય. કયું ખબર? પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણ મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ, ક્યાંક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, પાન લીલું. આ બધાય બહેનોએ ગાયું હોય. લગ્નના 5 વર્ષ થાય, પાન બાન બધું હુકાઈ જાય. પછી એના ઈ બેન પોસ્ટમોર્ટમ કરે આના ગીતનું. રસોડામાં ઊભા હોય અને આના ગીતનું પોસ્ટમોર્ટમ કરે. કેવી રીતના કરે ખબર? એક ઠૂઠું જોયું ને તમે યાદ આવ્યા, જાણે પડ્યો છપનિયો દુકાળ માથે રામ, ક્યાંક કૂતરું ભસ્યું ને તમે યાદ આવ્યા, ક્યાંક વાસણ ખખડ્યા ને તમે યાદ આવ્યા, આજ કપડા ધોવાનો મારો વારો રામ, કામવાળી ભાગીને તમે યાદ આવ્યા. મારા ઘરે કામવાળી આવે, નામ છે ગોરી. ક્યારેક આવજો, ધરમથી એવી કાળી છે. અહીંથી વાળ નથી ને અહીંથી આંખમાં એક ડોળો નથી ને કાનની બુટી તૂટેલી છે ને એવી કાળી કાળી કોદા જેવી છે. મેં મારી ઘરવાળીને કીધું, કામવાળી તો હારી રાખ. મને કે આ બરાબર છે, સંસ્કાર જળવાયેલા રહે ને. અમેરિકાના એટલાન્ટામાં મારો કાર્યક્રમ હતો ને, જેવો હું સ્ટેજ ઉપર આવ્યો ને, બીજા કલાકાર રજૂઆત કરતા હતા ને હું બેઠો હતો. એક બેન એટલા બધા દાંત કાઢે, એટલા બધા દાંત કાઢે, તો હું તો એ બેન પાસે ગયો. મેં કીધું, બેન, તમે મારી સામું જોઈને દાંત કાઢો, મને યુટ્યુબમાં જોવો છો? મને કે ના રે ના. મેં કીધું, તમે મારા જોક સાંભળો છો? મને કે ના રે ના. મેં તો પછી બેન, એટલા બધા દાંત કેમ કાઢો? મને કે તમને ખોટું નહીં લાગે ને? મેં કીધું, નહીં લાગે. મને કે તો કહું. મેં કીધું, કયો બેન, ખોટું નહીં લાગે. મને કે તારું મોઢું અસલ મારી હાહુ જેવું લાગે. બોલો, હું એને હાહુ જેવો લાગતો હતો, બોલો. હું હમણાં મારી ઘરવાળી પાસે બેઠો હતો ને, તો મારી ઘરવાળી મને શું કે ખબર? મને કે એક વાત કહું? મેં કીધું, બોલ ને. મને કે મને અભિષેક બચ્ચન બહુ ગમે. તો મેં મારા હાહુને ફોન કર્યો. મેં કીધું, આ તમારી છોકરી મને એમ કહે છે કે મને અભિષેક બચ્ચન બહુ ગમે. તો મારા હાહુ કે એમાં હું, એમ તો મને અમિતાભ બચ્ચન બહુ ગમે. તો મેં મારા હાહરાને ફોન કર્યો. મેં કીધું, આ તમારી દીકરી એમ કે મને અભિષેક બચ્ચન ગમે, આ તમારી, મેં કીધું, વહુ એટલે મારા હાહુ એમ કે મને અમિતાભ બચ્ચન બહુ ગમે, આને સમજાવો. તે મારા હાહરા કે એમાં હું, મને તે કે જયા બચ્ચન બહુ ગમે. આખો ઘાણો દાજી ગયો. બોલો, આમ મારે વખાણ કોના કરવા? અઘરું છે ભાઈ, એમાંથી આનંદ કરવાનો. અત્યારે માણસ એટલો બધો અઘરો થઈ ગયો ને સાહેબ, એટલો બધો અઘરો થઈ ગયો. તમે મુંબઈની લોકલ ટ્રેનમાં ક્યારેક જાજો, મુંબઈ તમે બધા ગયા હશો, મુંબઈની લોકલ ટ્રેનમાં જાજો, જે માણસ એમ કે ભારત દેશની અંદર એકતા નથી, એને મુંબઈ લોકલ ટ્રેનમાં ચડાવી દો. કેવી એકતા ભાઈ!
કેવી એકતા કઈ કેવી, એટલે વાત જવા દો તમે. અમૃતભાઈના ખંભા ઉપર અબ્દુલભાઈ માથું નાખીને ઊભા હોય અને એ ગર્દીમાં તમારી બાજુમાં કોઈ 6 ફૂટીયો આવી જાય અને એના બગલિસ્તાનમાં તમારું નાકિસ્તાન આવી જાય ને, તમને બેભાનિસ્તાન કરી નાખે. બોલો. તો એક દી હું ચડી ગયો એમાં ડગ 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 ડગ, મને પગમાં ખંજોળ આવીને તો મેં ખંજોળ્યું, તો મારી બાજુમાં એક બેન હતા, મને કે ભાઈ ધીમે ધીમે ખંજોળો. મેં કીધું ધીમે ખંજોળું ફાસ્ટ ખંજોળું તમને શું વાંધો છે? મને કે પગ તમારો નથી, મારો છે. એ કે બોલો. આમ તો મુંબઈની અંદર તમે જોજો, આપણે અહીંયા આપણે દિવાલ હોય ને ફ્લેટ વચ્ચે, આપણે દિવાલ હોય ને ફ્લેટ વચ્ચે એક દિવાલ હોય ને, તો આપણે જો તમે આ રો હાઉસમાં રહેતા હોય ને વાંધો નહીં, બાકી અહીંયા આપણે બધાની એક ફ્લેટની વચ્ચે એક ઈંટની દિવાલ હોય. આપણે રહેવા જઈ આપણે બાપુજીનો ફોટો લગાડીને તો બાજુવાળાના બા પડી જાય, તો બાજુવાળો બા ધોવા, મારા બાને ધક્કો કોણે માર્યો? આપણે કહેવાય મારા બાપા હતા એમ.